કડદા નામથી સિસ્ટમ બંધ કરાવવા માટે આજે અમે આવ્યા છીએ. સો સો કિલોમીટર દૂર સુધી સારું એકેય માર્કેટિંગ યાર્ડ નથી. ન છૂટકે ખેડૂતો અહીંયા આવે છે લૂંટાવા માટે, પણ સત્તાધીશો અને વેપારીઓ પોતાના બાપની સંસ્થા સમજીને બેઠા છે અને જરૂર પડશે તો ઘરેથી કપડાં મંગાવી લઈશ. માંગણી નહીં સંતોષાય. આ સંસ્થા અમારા બાપની છે, ખેડૂતોના બાપની.
સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદમાં છેલ્લા દસેક દિવસથી કપાસમાં કરદાને લઈને રાજનીતિ તેજ થઈ છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada એ પોતાના કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે Botad APMC ખાતે પહોંચ્યા હતા અને તે હલ્લા બોલ કરી હોવાની વાત સામે આવી રહી છે. Botad APMC માં વેપારી દ્વારા કપાસનો કરદો કરવાને મામલે રાજનીતિ ફરીવાર એક ગરમાઈ હોવાની વાત. એપીએમસી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચ્યા હોવાની વિગતો મળી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada ખેડૂતો સાથે Botad APMC ખાતે પહોંચ્યા છે, ત્યાં હલ્લાબોલ કરવામાં આવી રહી છે. બોટાદ જિલ્લાના એ મોટી સંખ્યામાં ખેડૂતો પણ સાથે એ જોવા મળી રહ્યા છે. મુખ્ય બે માંગણી સાથે Raju Karpada જે છે તે આક્રમક રીતે અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ખેડૂતોની માંગ ન સ્વીકારાય તો રાતવાસો કરવાની તૈયારી પણ Raju Karpada એ દર્શાવી છે. બીજી તરફ એપીએમસીના જે સત્તાધીશો છે અને કપાસના જે વેપારીઓ અને એજન્ટો છે તેમના પર ગંભીર સવાલો અને ગંભીર આરોપો લગાડવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેની અંદર કે Raju Karpada ની સાથે ખેડૂતો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ Botad APMC ખાતે પહોંચ્યા છે. ત્યાં ખેડૂતો પણ એમની સાથે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો એ Botad APMC માં છેલ્લા દસ દિવસ કરતા વધુ સમયથી જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં વેપારી ઉપર ગંભીર આરોપો લગાડવામાં આવી રહ્યા છે કે ભાઈ કપાસની અંદર કરદો કરવામાં આવે છે, ભેજવાળું કપાસ કરવામાં આવે છે, તેને લઈને ખેડૂત જે છે તેને મોટા પ્રમાણમાં નુકસાન જાય તેવી ભીતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે Raju Karpada એ ન્યૂઝરૂમ સાથે વાત કરી ત્યારે શું આરોપો લગાવ્યા વેપારીઓ અને એજન્ટો સાથે, આવો સાંભળીએ.
ખેડૂતો પણ સાથે જોવાના છે. સીધી વાત Raju Karpada સાથે કરીશું. સાહેબ, તમે આજ માર્કેટિંગ યાર્ડ આકરા પાણીએ જોવા મળી રહ્યા છો, શું કહેશો?
Botad marketing Yard એટલે એક પ્રકારનું કડદા માર્કેટિંગ યાર્ડ છે. છેલ્લા બાર વર્ષથી અહીંયા ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે. વેપારી દલાલોને અહીંયાના સત્તાધીશોની છત્રછાયા નીચે ખેડૂતોને બેફામ લૂંટી રહ્યા છે. કડદા નામથી સિસ્ટમ બંધ કરાવવા માટે આજે અમે આવ્યા છીએ. બીજી અમારી જે મુખ્ય માંગણી છે કે અહીંયા એકવાર હરાજી થઈ ગયા પછી ખેડૂત પોતાનો કપાસ કોઈ અન્ય જગ્યાએ નાખવા નહીં જાય, ખેડૂતનો કપાસ અહીંયા રહેશે. જેવી રીતે કપાસને ચેક કરવો હોય એવી રીતે હરાજી થતા સમયે વેપારીઓ ચેક કરી લે, પછી ચેક કર્યા પછી હરાજી થયા પછી જો સો બસો રૂપિયા પચાસ રૂપિયા ભાવ નીચો આપવાની વાત થશે તો એની સામે આક્રમકતાથી લડીશું. આજે જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી આજની અમારી લડાઈ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડમાં અમારી ચાલુ રહે છે. આજે હજારોની સંખ્યામાં અહીંયા જગતના બાપ સંગઠિત બનીને આવ્યા છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે પીડા છે એ તમને નજર સામે દેખાઈ રહી છે. વર્ષોથી આ સિસ્ટમ છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. સો સો કિલોમીટર દૂર સુધી સારું એકેય માર્કેટિંગ યાર્ડ નથી. ન છૂટકે ખેડૂતો અહીંયા આવે છે લૂંટાવા માટે. અને વેપારીઓ, સંસ્થા ખેડૂતોની છે પણ સત્તાધીશો અને વેપારીઓ પોતાના બાપની સંસ્થા સમજીને બેઠા છે. ત્યારે આજ ખેડૂતો સંગઠિત બની પોતાનો આક્રોશ રજૂ કરવા માટે આવ્યા છે.
આપણે મુખ્ય બે માંગણી સાથે આપણી માંગણી નહીં સંતોષાય તો શું આગળની કાર્યવાહી છે?
હું હું પાંચ જોડી કપડાં લઈને આવ્યો છું અને જરૂર પડશે તો ઘરેથી કપડાં મંગાવી લઈશ. માંગણી નહીં સંતોષાય. આ સંસ્થા અમારા બાપની છે, ખેડૂતોના બાપની. કોઈ વેપારી કે સત્તાધીશો એવું કહે છે કે અહીંયા માંગણી પૂરી નહીં કરીએ, અમે પણ જોઈએ છીએ કોનામાં કેટલું દમ છે. અમે પણ જોઈએ છીએ. અમારી માંગણી વ્યાજબી છે, અમારી માંગણી વ્યાજબી છે. તેમ તેમ છતાં માંગણી સંતોષવામાં નહીં આવે, વ્યાજબી માંગણી સંતોષવામાં નહીં આવે તો કાયદા અને નિયમોથી પણ બંધારણીય અધિકાર અમને જે મળ્યો છે એ અધિકારનો ઉપયોગ કરી અને સત્તાધીશોને એમની ઓકાતનું ભાન કરાવવાનું કામ કરીશું.
આભાર. રાજુભાઈ, આપ જોઈ શકો તે પ્રમાણે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે હાલ બોટાદની માર્કેટિંગ યાર્ડ ખાતે રાજુભાઈ કરપડા છે તે આકરા પાણીયા જોવા મળી રહ્યા છે અને એમ પોતાની માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી સત્યના માર્ગે એટલે કે આંદોલન કરીને Botad marketing Yard ખાતે રાતવાસો કરશે. Kishan Bariya, Newz Room, Botad.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।